નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં ગણેશ વિસર્જન દરમિયાન પોલીસ કર્મી પર જીવલેણ હુમલો કરનાર હુમલાખોર શખ્સની ધરપકડ. હેડ કોન્સ્ટેબલ લલિત પુરોહિત પર મહેન્દ્ર શંકર વસાવાએ જીવલેણ હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત પોલીસકર્મી સારવાર હેઠળ. આરોપી અગાઉ પણ પોલીસ પર હુમલો કરી ચૂક્યો છે. એસટી વિભાગનો અંધેર વહીવટ. ડીઝલ ભરવા માણસ ના આવતા વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોને હાલાકી. વિદ્યાર્થીઓ તથા મુસાફરો હેરાન થતા હોવાના આક્ષેપ. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા રેલી યોજાઈ. ઓએનજીસીના સીઆઈએસએફના જવાનો, વિદ્યાર્થીઓ અને શહેરીજનો સ્વચ્છતા રેલીમાં જોડાયા. આમોદ તાલુકાના ઇટોલા ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થતાં સર્કલ મામલતદારે સ્થળ વિઝિટ કરી. સર્કલ મામલતદારે અરજદાર તેમજ પ્રતિવાદીઓના નિવેદનો લઈ પંચનામું કર્યું. અંકલેશ્વર શહેરમાં ગણેશ વિસર્જન દરમિયાન ભરૂચી નાકા પાસે પોલીસકર્મી પર એક માથાભારે શખ્સે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને ઈજાઓ પહોંચાડી હતી. જોકે હુમલાખોરની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી હતી, ત્યારે શહેરના ભરૂચી નાકા પાસે વિસર્જન યાત્રા જોવા માટે લોકોની ભારે ભીડ ઉમટી હતી. તે દરમિયાન શહેરના ભાંગવાડમાં રહેતા મહેન્દ્ર વસાવા જાહેરમાં અપશબ્દો બોલતો હતો, જેને પોલીસકર્મી લલિત પુરોહિત દ્વારા અટકાવવામાં આવતા મહેન્દ્ર વસાવા ઉશ્કેરાઈ ગયો હતો અને પોલીસકર્મી સાથે ઝપાઝપી કરવા લાગ્યો હતો. તેમજ મહેન્દ્ર વસાવાએ પોતાની પાસેના ચપ્પા જેવા તીક્ષ્ણ હથિયાર કાઢીને પોલીસકર્મીના પેટ તેમજ હાથના ભાગે ઘા કરીને ઈજા પહોંચાડી હતી. સર્જાયેલી ઘટનામાં અન્ય પોલીસકર્મીઓ દોડી આવી મહેન્દ્ર વસાવાની ધરપકડ કરીને જેલ ભેગો કરી દીધો હતો, જ્યારે ઈજાગ્રસ્ત પોલીસકર્મી લલિત પુરોહિતને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે અંકલેશ્વર શહેર પોલીસે આરોપી મહેન્દ્ર વસાવા વિરુદ્ધ હત્યાના પ્રયાસ, ફરજ ઉપર પોલીસકર્મી પર હુમલા સહિતની વિવિધ કલમો હેઠળ ફરિયાદ દર્જ કરીને વધુ તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે મહેન્દ્ર વસાવાએ અગાઉ વર્ષ 2016માં પણ પોલીસકર્મી ઉપર હુમલો કર્યો હતો, જે કેસમાં કોર્ટ દ્વારા આરોપી મહેન્દ્ર વસાવા વિરુદ્ધ નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યો હતો અને એ ડિવિઝન પોલીસ દ્વારા 3 મહિના પહેલાં જ વોરંટની બજવણી કરવામાં આવી હતી.
ગઈ તારીખ 17/9/2024ના રોજ અંકલેશ્વર ભરૂચી નાકા ખાતે પોલીસ જવાન લલિતભાઈ સોમાભાઈ પુરોહિત ઉપર એક આરોપી મહેન્દ્ર શંકર વસાવા, રહે ખોડલ વેલ્ડિંગ પાસે, ભાંગવડ, અંકલેશ્વર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવેલ. આ બનાવની વિગત એવી છે કે મહેન્દ્ર શંકર વસાવા એ જાહેરમાં ત્યાં ગાળાગાળી કરતા હતા, લોકોને ગાળો આપતા હતા અને બીભત્સ ગાળો આપી અને ત્યાંનું વાતાવરણ ખરાબ કરતા હતા. એ દરમિયાન ટ્રાફિક નિયમનમાં રહેલ લલિતભાઈ પુરોહિત દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ અને આ પ્રકારનું કાર્ય નહીં કરવા માટે જણાવતા અને તેને રોકતા ઉગ્ર થઈ આ વ્યક્તિએ તેમના ઉપર ચાકુ જેવા હથિયારથી જીવલેણ હુમલો કરેલ. 3 જેટલા વાર તેની ઉપર કરવામાં આવેલ, જેમાં એમને ગંભીર ઈજા થયેલ છે અને ત્યાં સ્થળ ઉપર હાજર અન્ય લોકો તથા પોલીસ દ્વારા તેને પકડી લેવામાં આવેલ અને આ વ્યક્તિની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસ દ્વારા બીએનએસ કલમ 109(1), 121(1), 132, 221, 296 ખ તથા જીપી એક્ટની કલમ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીને સ્થળ ઉપર જ પકડી લેવામાં આવેલ છે. તેની પાસેથી આ ચાકુ જેવું હથિયાર રિકવર કરવામાં આવેલ છે. પોલીસ જવાનની જેની ઈજા થઈ છે એની તબિયત સારી છે, સ્ટેબલ છે, વધારે કોઈ ગંભીર પરિસ્થિતિ નથી, પરંતુ ઈજાઓ ખૂબ જ ગંભીર પ્રકારની હતી, જેમાં હાથ ઉપર અને પેટના ભાગે ઈજાઓ થયેલી. પોલીસ દ્વારા કડક એક્શન હાથ ધરવામાં આવી છે. આરોપીની અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
ભરૂચ એસટી વિભાગની હાઈવે લાઇનની બસોમાં રોજના હજારો વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો અપડાઉન કરતા હોય છે અને અવારનવાર એસટી બસોમાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
આજરોજ માચની બસમાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓ અને મુસાફરોને ભોલાવ ડેપો પરથી સિટીના ડેપો સુધી પહોંચવા એક કલાક સુધી બસ માટે રાહ જોવાનો વારો આવી રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ભરૂચ શહેરની આજુબાજુના ગામડાઓમાં રહેતા અનેક વિદ્યાર્થીઓ અને મુસાફરો રોજનું પોતાના ગામથી ભરૂચ શહેર સુધી અપડાઉન કરતા હોય છે, જેમાં ભરૂચના માચ, નબીપુર, જંગાર સહિતના ગામોથી રોજ 200થી વધારે વિદ્યાર્થીઓ ભરૂચ શહેરમાં કોલેજો અને સ્કૂલોમાં અભ્યાસ અર્થે આવતા હોય છે. જે વિદ્યાર્થીઓને પોતાના ગામથી ભોલાવ ડેપો પહોંચવા માત્ર એક કલાકનો સમય થાય છે, પરંતુ આ વિદ્યાર્થીઓને એસટી વિભાગના અંધેર વહીવટના કારણે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. આ રૂટ ઉપર મુસાફરી કરતા વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે માચ, જંગાર, નબીપુરથી બસ ભોલાવ ખાતે આવેલા ડેપો પર પહોંચતા એક કલાકનો સમય લાગતો હોય છે, પરંતુ એસટી વિભાગની લાપરવાહીના કારણે ભોલાવ ડેપો ખાતે ડીઝલ ભરાવવામાં એક કલાકનો સમય લાગી રહ્યો છે. આ બસો માચ, જંગાર, નબીપુરથી પહેલાં ભોલાવ ડેપો પર ડીઝલ પુરાવા માટે આવે છે, જેને ડીઝલ પુરાવા માટે સવારના સમયે માણસ ન હોવાના કારણે એક કલાકથી વધુનો સમય થતો હોય છે, જેના કારણે મુસાફરો અને વિદ્યાર્થીઓને તાપમાં બેસીને રાહ જોઈ તપસ્યા કરવી પડે છે અને સમય પર પોતાના સ્થળે પહોંચવા વિલંબ સાથે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. જે બાબતે એસટી વિભાગ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ તેવી માંગ કરાઈ છે.
બોલો. મારું નામ વિશાલ છે. હું નબીપુરથી આવું છું. આજે માર્ચવાળી બસમાં હું આવું છું દરરોજ. 9:30, 9 વાગ્યા જેવી અહીંયા બસ આવે છે, એટલે કે નબીપુરમાં, અને ત્યાંથી અહીંયા 9:30 વાગે આવે છે બસ. પછી અહીંયા આગળ ડીઝલ પુરાવામાં એટલો બધો ટાઈમ જાય છે કે હું ત્યાં 10:15, 10:30 વાગે પહોંચી રહું છું. તો ડીઝલનો કંઈ નિકાલ કરો અહીંયા આગળ, કેમ કે અહીંયા આગળ ડીઝલ પુરાવામાં એટલો બધો ટાઈમ જાય છે કે ખબર જ નથી. અમે બધા બધા પેસેન્જર બધા જ અટવાયેલા હોય છે અહીંયા આગળ.
બધા રોજ 11:30, 10 વાગે જઈએ છે.
હા, અને આ રોજ ડેપો મેનેજરને કોલ કર્યો તે તો કોલનો ટાળી નાખે ને કંઈ પણ કંઈ નિકાલ નથી કરતા. એમને આગળ બી વાત કરેલી અમે, પણ એમને કંઈ એક્શન લીધું નથી અત્યાર સુધી.
મારું નામ સઈદ પોચા છે. હું પણ નબીપુરથી જ આવું છું. રોજ માસવાળી બસમાં અપડાઉન કરું છું. રોજ જ ડીઝલ ભરવાવાળો આવતો નથી ને બસ રોજ જ ટાઈમ લેટ આવે છે ને ડીઝલ ભરવામાં અડધો કલાક થાય છે. ડીઝલ ભરવાવાળો હજુ આવ્યો નથી ને બધા પેસેન્જર તડકામાં ઊભા છે. હજુ કંઈ બસ ડેપોના મેનેજરને ફોન કર્યો, મેનેજર ફોન ઉઠાવતો નથી. કંટ્રોલરને ફોન કર્યો, કંટ્રોલર એવું કહે છે અભી આવશે, અભી આવશે. હજુ ડીઝલ ભરવાવાળો આવ્યો નથી. રોજનું આવું છે, અમારે કંઈ નિકાલ લાવો. મેનેજરને પણ કમ્પ્લેન અગાઉ કરી છે, મેનેજર પણ ફોન ઉઠાવતો નથી. આ અમારી રજૂઆત છે કે ડીઝલ ભરાવવા માટે કંઈ અચૂક નિકાલ આવે.
હા,
કેટલા સ્ટુડન્ટ તમારી સાથે આવ્યો હતો?
અમે
રોજના 50થી 50 સ્ટુડન્ટ અમારી જોડે આવે છે રોજ. અમારા રોજ બસોમાં હજુ બસ ડ્રાઈવર હજુ ઊભા છે, કલાકથી પેસેન્જરને તડકામાં ઊભા રાખ્યા છે, પણ હજુ ડીઝલવાળો આવ્યો નથી.
હા, ને આ રોજનો જ
રોજ પ્રોબ્લેમ છે આ, રોજ જ ડીઝલ ભરવાવાળો આવતો નથી. રોજ જ અમારે ધમાલ થાય ડ્રાઈવર કંડક્ટર જોડે. ડ્રાઈવર કંડક્ટર અંદર પેસેન્જરને ડીઝલ પેલા વિકલાંગ પેસેન્જરને પણ ઉતારી પાડે છે.
જે બાબતે ડેપો મેનેજર વિશાલ છત્રીવાળાએ જણાવ્યું હતું કે ડેપોના ડીઝલ પંપ પર સમયસર માણસ ન પહોંચવાથી આ તકલીફ સામે આવી છે, પરંતુ આવનાર સમયમાં આ તકલીફને દૂર કરી દેવામાં આવશે.
Vishal Chhatriwala, depot manager, Bharuch. આજ રોજ નબીપુર જંગા રૂટના વિદ્યાર્થીઓ દ્વારા અત્રે ડીઝલ પર માણસ ન હોવા બાબતે મને ટેલિફોનિક જાણ કરેલ હતી, જેથી તાત્કાલિક સદર બાબતે કાર્યવાહી કરી અનિવાર્ય સંજોગોના કારણે ત્યાં આગળ રેગ્યુલર ફરજ બજાવતા કર્મચારીથી આવી શકાયેલ ન હતું, જેથી અન્ય વ્યવસ્થા કરી અન્ય કર્મચારીને ડીઝલ પંપ ઉપર મોકલી વાહનમાં ડીઝલ પુરાવાની કામગીરી હાથ ધરેલ હતી, જેમાં થોડો ઘણો સમય વિલંબ થવા પામેલ હતો. આ બાબતે યોગ્ય તકેદારી રાખી ભવિષ્યમાં આ પ્રકારની ભૂલનું પુનરાવર્તન ન થાય તે બાબતે અમારા તરફથી યોગ્ય પગલાં લેવામાં આવશે.
અંકલેશ્વર નગરપાલિકા અને ઓએનજીસીના સીઆઈએસએફના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ અને નગરજનો જોડાયા હતા.
સ્વચ્છતા હી સેવા અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓએનજીસીના સીઆઈએસએફના અધિકારીઓ સહિત જવાનો રેલીમાં જોડાયા હતા. આ સ્વચ્છતા રેલીનું સ્ટેશન ખાતેથી નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. સ્વચ્છતા રેલીમાં નગરપાલિકાના અધિકારીઓ, વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ અને નગરજનો જોડાયા હતા. આ રેલી સ્ટેશન ખાતેથી નીકળી શહેરના મુખ્ય માર્ગ ઉપરથી પસાર થઈ શારદા ભવન ટાઉન હોલ ખાતે સંપન્ન થઈ હતી અને શારદા ભવન ખાતે સ્વચ્છતાના સંકલ્પ લીધા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં સીઆઈએસએફના જવાનો હાજર રહ્યા હતા. સ્કૂલના બાળકો, નગરપાલિકાના કર્મચારીઓ ને અમુક નાગરિકો હાજર રહ્યા હતા. આ રેલીમાં સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના સભ્યો, બહુ મોટી સંખ્યામાં લોકો ભાગ લીધો હતો. હું અંકલેશ્વર નગરજનોને અપીલ કરું છું કે આપણા અંકલેશ્વરને સ્વસ્થ અને સ્વસ્થ બનાવવા માટે સહકાર આપીએ.
આમોદ તાલુકાના ઇટોલા ગામેથી ખેડૂત ખાતેદાર ઠાકોરભાઈ બાલુભાઈ વસાવા દ્વારા જિલ્લા કલેક્ટરને લેન્ડ ગ્રેબિંગની અરજી કરતા આજરોજ સર્કલ મામલતદાર રાકેશભાઈ ઠાકોર તેમજ ઇન્ચાર્જ તલાટી દ્વારા ઇટોલા ગ્રામ પંચાયત ઉપર પહોંચી ખાતેદાર ઠાકોરભાઈ બાલુભાઈ વસાવા તથા અન્ય પ્રતિવાદીઓના નિવેદનો લીધા હતા. તેમજ સ્થળ ઉપર પહોંચી ચકાસણી કરી પંચનામું સહિતની કામગીરી કરવામાં આવી હતી.
મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના ઇટોલા ગામે રહેતા ઠાકુરભાઈ બાલુભાઈ વસાવા સર્વે નંબર 509 ઉપર ખેતીકામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જે જમીન ઉપર ઇટોલા ગામે રહેતા તથા આસપાસના ખેડૂત ખાતેદારોએ ઠાકોરભાઈ વસાવાની સર્વે નંબર 509 વાળી જમીનમાં ખોદકામ કરી માટી પ્રતિવાદીઓ તેમના ખેતરમાં નાખી હતી, તેમજ કેટલીક માટી ઓએનજીસીને વેચાણથી આપી હતી. આ ઉપરાંત કેટલાક ખાતેદારોએ ઠાકોરભાઈ વસાવાના ખેતરમાં લગાવેલા માપણીના ખૂંટ પણ કાઢી નાખ્યા હતા. તેમજ અન્ય એક પાડોશી ખેડૂતે તેમના ખેતરમાં દબાણ કરી જમીન ખેડાણ કરતા હોય ખેડૂત ખાતેદાર ઠાકોર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટરમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ ફરિયાદ નોંધાવી હતી. જે બાબતે આજરોજ સર્કલ મામલતદાર રાકેશભાઈ ઠાકોર સાથે ઇટોલા ગામના ઇન્ચાર્જ તલાટીએ ઠાકોરભાઈ વસાવા તથા સામેવાળા ખાતેદારોના નિવેદનો લઈ સ્થળ ઉપર પહોંચી જગ્યાની ચકાસણી કરી હતી અને પંચનામું સહિતની કામગીરી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઠાકોરભાઈ વસાવા દ્વારા અગાઉ પણ આમોદ પોલીસ સ્ટેશન તેમજ ખાણ ખનીજ વિભાગ ઉપરાંત જમીન માપણી અધિકારી સહિતના અધિકારીઓને લેખિત જાણ કરી ન્યાયની માંગણી કરી હતી.
આજથી શરૂ થયેલા પિતૃપક્ષની વિધિ 2 ઓક્ટોબર સુધી ચાલનાર છે, જેમાં આજથી જ અનેક પરિવારજનોએ પિતા, પિતામહ અને પરદાદાઓને યાદ કરીને પ્રથમ પિતૃપક્ષની વિધિ કરી હતી, જેમાં પિંડ બનાવી તેની વિધિ ભૂદેવો દ્વારા કરાવવામાં આવી હતી. આ વખતે પિતૃપક્ષ 18 સપ્ટેમ્બરથી શરૂ થઈને 2 ઓક્ટોબર સુધી કરવામાં આવશે. આ દિવસોમાં પિતૃપક્ષમાં પૂર્વજોને યાદ કરીને દાન ધર્મ કરવાની પરંપરા ચાલી આવી છે. આ દિવસોમાં ગ્રહોની શાંતિ માટે દાન પુણ્ય અને પૂજાપાઠ કરવામાં આવે છે, જેથી આપણા પર પૂર્વજોના આશીર્વાદ કાયમ રહે એવું માનવામાં આવે છે. પૂર્વજોની આત્માની શાંતિ માટે તર્પણ, દાન અર્પણ કરવાથી આપણા પૂર્વજો પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ આપણે મળે છે. શ્રાદ્ધની પરંપરા કેવી રીતે શરૂ થઈ અને તે સામાન્ય લોકો સુધી કેવી રીતે પહોંચી, આ સમય દરમિયાન કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, આપણા ધાર્મિક ગ્રંથોમાં આ બાબતે ઘણી વાતો કહેવામાં આવી છે. પિતૃપક્ષનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે અને પિતૃપક્ષ દરમિયાન દરેક વ્યક્તિએ તેની અગાઉની 3 પેઢીઓ પિતા, પિતામહ અને પરદાદા તેમજ તેમના દાદા દાદીનું શ્રાદ્ધ કરવું જોઈએ. પિતૃપક્ષની શરૂઆતના દિવસે પ્રથમ શ્રાદ્ધ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં અશ્વિન શુક્લની પ્રતિપદા તિથિ અથવા 18 સપ્ટેમ્બર 2024થી પિતૃપક્ષ શરૂ થયું છે અને આ દિવસે પિતૃપક્ષનું પ્રથમ શ્રાદ્ધ કરવામાં આવશે. આ પ્રતિપદા શ્રાદ્ધને પડવા શ્રાદ્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે.
ઓમ વિષ્ણવે નમઃ. આજથી શરૂ થતા ભાદરવા વદ એકમથી લઈ અને આ ભાદરવા વદ અમાસ લગી પિતૃપક્ષ કહેવામાં આવે છે. આ પિતૃપક્ષમાં સર્વ પિતૃઓના કલ્યાણ માટે સર્વ પ્રજાજનો પિંડદાન, વિષ્ણુ પૂજન, તર્પણ કરી અને પિતૃના મોક્ષ માટે અને પિતૃની કૃપા માટે આ પૂજા કરી રહ્યા છે. દર વર્ષે કરી છે, સનાતન ધર્મ પ્રમાણે દર વર્ષે કરતા રહે છે, જેથી પિતૃઓની કૃપા પ્રસન્ન થાય. પિતૃની કૃપાથી ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ દેવોથી પ્રાપ્ત થાય છે, પણ પિતૃની કૃપા પરથી એ સંતતિ, સંપત્તિ અને સંતતિ આ પિતૃની કૃપા હોય તો જ પ્રાપ્ત થાય છે. જેથી કરીને આ 16 દિવસ પિતૃનું તર્પણ પૂજન કરી અને મોક્ષ પ્રાપ્ત કરવા માટેનો આ પિતૃઓને મોક્ષ આપવા માટેનો આ પક્ષ છે અને તેમાં પિતૃઓની કૃપાથી એ ધન ધાન્ય સંપત્તિ અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. જેથી કરીને સર્વેએ આ પિતૃપક્ષમાં પિતૃઓની પૂજા, તર્પણ અને પિંડદાન કરી અને પિતૃની કૃપા મેળવી અને પોતાનું જીવન સુખમય પ્રાપ્ત કરી શકે છે.
ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં મોતની છલાંગ લગાવવા આવેલ એક મહિલાને ત્યાંથી પસાર થતા એક જાગૃત નાગરિકે બચાવી લીધા હતા. જોકે મહિલાએ ઝેરી દવા પણ ગટગટાવી હોવાનું જાણવા મળતા જ તેને તાત્કાલિક 108 મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર આજે સાંજના સમયે ભરૂચથી અંકલેશ્વર તરફ જતા માર્ગ ઉપર નર્મદા મૈયા બ્રિજ ખાતે એક અજાણી મહિલા કોઈક અગમ્ય કારણોસર નદીમાં મોતની છલાંગ લગાવી રહી હતી. જોકે આ સમયે ત્યાંથી પસાર થઈ રહેલ યુવા યુસુફ શેખની નજર પડતા તેણે દોડીને આવી મહિલાને નીચે નદીમાં કૂદવા જતા બચાવી લીધી હતી અને પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને મહિલાને બચાવી લીધી હતી. આ અંગે પ્રત્યક્ષદર્શીના જણાવ્યા પ્રમાણે મહિલાએ કોઈ ઝેરી દવા ગટગટાવી હતી અને તે નદીમાં ઝંપલાવે તે પહેલાં જ તેને બચાવી લેવાઈ હતી, જેથી તેણીને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે ખસેડવામાં આવી હતી. બનાવને પગલે લોકટોળા એકત્ર થયા હતા, જેને કારણે ટ્રાફિક જામનું પણ નિર્માણ થયું હતું. ટીઆરબીના જવાનોએ ટ્રાફિક નિયમન કરી માર્ગ રાબેતા મુજબ કરાવ્યો હતો. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ, ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો.
ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 9510952021. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, HDFC બેંકની પાસે. Mobile number 63529 36573.
Pandya food and catering. ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ. જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર 98241 42298, 98792 28673, 70965 28443. ભરૂચ શહેર તથા જિલ્લામાં અબીલ ગુલાલની છોડો, મેઘરાજાની મહેર, ડીજેના તાલ, પોલીસના લોખંડી બંદોબસ્ત તથા ભક્તોના અનેરા ઉત્સાહ વચ્ચે શ્રીજી વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.
ભરૂચ શહેરમાં સોસાયટીઓ તથા પોળોમાં વિવિધ ગણેશ યુવક મંડળો દ્વારા સ્થાપિત ગણેશ પ્રતિમાઓનું રવિવારે અનંત ચૌદસના દિવસે વિસર્જન કરાયું હતું. ભરૂચ શહેરમાં સ્થાપિત કરાયેલ નાની મોટી પ્રતિમાઓ મળી 3000 જેટલી પ્રતિમાઓની સવારે આરતી ઉતાર્યા બાદ વિસર્જન યાત્રાનો પ્રારંભ કરાયો હતો. ભરૂચ શહેરમાં શક્તિનાથ વિસ્તારમાંથી ગણપતિ બાપ્પાની શાહી સવારીઓએ પાંચબત્તી તરફ પ્રયાણ કર્યું હતું. તેમજ ભાડભૂત ખાતે વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ દ્વારા પણ ગણેશ વિસર્જન મહોત્સવની મુલાકાત લેવામાં આવી હતી. ભરૂચ શહેર અને જિલ્લાના ત્રણ રૂટ પર 3300થી વધુ પોલીસ જવાન અને એસઆરપીની બે કંપની તૈનાત કરવામાં આવી હતી.
ભાડભૂત ખાતે જેટલા પણ ભરૂચ જિલ્લાના, ખાસ કરીને ભરૂચ સિટીની જે પણ 5 ફૂટથી વધારાની મૂર્તિઓ છે, એનું વિસર્જનનું આયોજન જે છે એ ભાડભૂત ઉપર કરવામાં આવી રહ્યા છે. ખૂબ સુચારુ રૂપથી અહીંયા ક્રેનના માધ્યમથી અને તમામ તરવૈયાઓને હાજર રાખી અને લાઇટની વ્યવસ્થા કરીને કોઈના જીવનને કોઈ પ્રકારના જોખમ ના રહે એ રીતેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તંત્ર દ્વારા. પોલીસે પણ ખડા પગે છે અને એક પછી એક જે મૂર્તિઓ આવી રહી છે એનું ખૂબ શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરવામાં આવી રહ્યા છે. પોલીસ ઉપરાંત જે છે એસઆરપીના પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યા છે અને સિટીમાં પણ કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ અને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. દરેક જગ્યાએ સિનિયર અધિકારી દ્વારા એની મોનિટરિંગ કરવામાં આવી રહી છે.
આજે 2000થી 4000 જેટલા ગણપતિ દાદાનું વિસર્જન થનાર છે.
હું વહીવટી તંત્ર અને પોલીસ અધિકારી શ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે કટિબદ્ધ વ્યવસ્થા તંત્ર ખૂબ સુંદરતાથી કામ કરી રહ્યું છે, ત્યારે મારા સૌ ગણપતિ દાદાના ભક્તોને હૃદયપૂર્વક મારી શુભકામના પાઠવું છું. દરેકનું જીવન સુખમય રહે, સમૃદ્ધિમય રહે એવી પ્રભુ પાસે વિસર્જનના ગણપતિ દાદા પાસે આપણે પ્રાર્થના કરીએ. વિના વિઘ્ને આ કાર્ય પૂર્ણ થાય એવું પ્રભુ પાસે પ્રાર્થના.
સામાજિક ઉત્થાન માટે સદા અગ્રેસર અંકલેશ્વર ઓએનજીસી સીએસઆર ટીમ દ્વારા સરકારના આત્મનિર્ભર ભારત અંતર્ગત ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને રોજગારી મળી રહે તેવા પ્રયત્નો શરૂ કરાયા હતા અને એસસી એસટી વર્ગમાંથી આવતી ગ્રામ્ય વિસ્તારની 50 જેટલી બહેનોને વડોદરાની દેવ ફાઉન્ડેશનના સહયોગથી પરફેક્ટ બ્યુટી પાર્લરના ઉપક્રમે તમામ બહેનોને 3 મહિનાની બ્યુટી પાર્લરની ટ્રેનિંગ આપવામાં આવી હતી. સરકારના એનએસડીસી વિભાગ દ્વારા લેવામાં આવેલ પરીક્ષા 50 બહેનોએ પરીક્ષા આપી હતી, જેમાં 49 બહેનો ઉત્તીર્ણ થઈ હતી. આ બહેનોને આજરોજ ઓએનજીસી કોલોનીમાં ઓફિસર ક્લબમાં ઓએનજીસીના એસેટ મેનેજર વિજય ગોખલે, અંજલિ ગોખલેના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સેવા ચેરમેન દિનેશ વસાવા, દિનેશ અગ્રવાલ, ડોક્ટર આશુતોષ કુમારપાલ, બ્લડ બેંકના જોઈન્ટ સેક્રેટરી તુષાર અંકલેશ્વરિયા સહિતના દેવ ફાઉન્ડેશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
के आत्मनिर्भर बनाने के कार्यक्रम के अंतर्गत ओएनजीसी ने सीएसआर के थ्रू देव फाउंडेशन और परफेक्ट ब्यूटी पार्लर के साथ मिलकर करीब 50 एससी एसटी जो नियर बाय गांव की लड़कियां थी, उनके लिए एक रोजगारोन्मुखी कार्यक्रम बनाया, जिसमें हम लोगों ने उनको ब्यूटी पार्लर की शिक्षा दी और हमें खुशी है कि 50 में से 49 लड़कियों ने इसमें उत्तीर्ण किया है। उनको एनएसडीसी के थ्रू सर्टिफिकेट भी मिले हैं। हमें खुशी होती है इन तरह के कार्यक्रमों में आयोजित करने के, जिससे कि हम देखें कि देश की विभिन्न स्तर की महिलाएं जो गांवों से आती हैं, पिछड़े एरिया से आती हैं, वो अपने पैरों पर खड़ा हो रही हैं और समाज को और सुदृढ़ बनाने के सरकार के सपनों को साकार कर रही हैं। हम आगे भी इसी तरह के प्रयत्न करते रहेंगे और देश को और सुदृढ़ बनाने के अपने कार्य में सदा प्रगतिशील रहेंगे। धन्यवाद।
મારું નામ પટેલ રીતિકા અશોકભાઈ છે. હું અંકલેશ્વરની વતની છું. હું દેવ ફાઉન્ડેશન અને ઓએનજીસીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે હું મોદી સાહેબનું સપનું સાકાર કરવા આત્મનિર્ભર રીતે બ્યુટી પાર્લર તાલીમ સંપૂર્ણ કરી છે અને સર્ટિફિકેટ પણ મને આપવામાં આવ્યું છે. હું આત્મનિર્ભર બની ગઈ છું અને મારા પરિવારને પણ આત્મનિર્ભર બનાવવા તૈયાર છું અને મેં બીજા સ્ટુડન્ટને પણ આત્મનિર્ભર બનાવવા કોશિશ કરીશ.
આમોદ નગરપાલિકાનો 10મા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ આજરોજ આમોદ ગાંધી ચોક બોર્ડિંગ ખાતે આયોજન કરવામાં આવ્યો હતો.
રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સીધો અને સતત મળતો રહે તેથી વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા અને જવાબદારીપણાની બાબતને રાજ્ય સરકાર દ્વારા હાર સમાન ગણેલ છે, જેથી પ્રજાજનોને વ્યક્તિગત સેવાઓ તેમના રહેઠાણના નજીકના સ્થળે જ તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા ઉમદા હેતુને ધ્યાને લઈ આમોદ નગરપાલિકા દ્વારા શહેરી કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિના પ્રમાણપત્ર, સરકારી યોજનાઓની માહિતી, શાળા અને કોલેજ માટે ફી સ્લીપ કાર્ડ, આરોગ્ય ચકાસણી, મેડિકલ સારવાર, કૃષિ ખેડૂત કલ્યાણની યોજનાઓ, બેંક સાથેના નાણાકીય વહીવટ, આવકના દાખલા, ગુમાસ્તા ધારા, જન્મ મરણ લગ્નની નોંધણી, ડ્રાઇવિંગ લાયસન્સ, એસટી બસની સુવિધા, વિધવા સહાય આવી તમામ પ્રકારની યોજનાઓ મુજબ મળતા તમામ પ્રકારના લાભો એક જ જગ્યાએથી મળી રહે તેવું આયોજન આજરોજ નગરપાલિકા દ્વારા આમોદ ગાંધી ચોક બોર્ડિંગ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટાભાગના લાભાર્થીઓએ ભાગ લઈ ઉત્સાહપૂર્વક પોતાની કામગીરી કરાવી હતી. આ કાર્યક્રમ નિમિત્તે ઉપસ્થિત નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, નગરપાલિકા ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ, કારોબારી અધ્યક્ષ ગીતાબેન પટેલ, નગરપાલિકા એન્જિનિયર કિરણભાઈ તેમજ નગરપાલિકાના સભ્યો, આમોદ શહેર ભાજપ મહામંત્રી ભીખાભાઈ લીંબચિયા તથા ચૂંટાયેલા સભ્યો, આમોદ નગરપાલિકાના તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજરોજ આમોદ નગરપાલિકા વિસ્તારની અંદર સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમનું આયોજન થયું, જેમાં પ્રજાલક્ષી વિવિધ કામોનું પણ આયોજન કરવામાં આવ્યું કે જેથી પ્રજાને નડતી મુશ્કેલીઓ અને જે કોઈ કામ અંગે પ્રજાને તકલીફ પડે છે એમનું એક જ જગ્યાએ અનેક વિભાગના કર્મચારીઓ ભેગા થયા અને પ્રજાલક્ષી વહીવટ સરળતાથી પાર પડે એ માટે આયોજન કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ પણ એક પેડ વાવવાની નેમ લીધી અને પર્યાવરણને ઇકો ફ્રેન્ડલી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તમામ આયોજન માટે આમોદ નગરપાલિકા વહીવટીતંત્ર તથા પ્રશાસનનો આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આમોદ નગરની જાહેર જનતા કે જેના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેમાં પણ પ્રજાજનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો તે માટે સૌનો હું આ તબક્કે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
ભરૂચમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા શ્રી નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસની ઉજવણી યજ્ઞ અને યોગ સાથે કરવામાં આવી હતી.
ભરૂચમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા કોઓર્ડિનેટર ભાવિની ઠાકર અને યોગ કોચ બિનિતાબેન પ્રજાપતિ દ્વારા નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સાધકોએ અને ટ્રેનરોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક મહામૃત્યુંજય યજ્ઞ કરીને નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી હતી.
આમોદ કોર્ટ તરફ જવાના રોડ ઉપર રાત્રિના સમયે આશરે 6 ફૂટ લાંબો મગર જોવા મળતા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આમોદ કોર્ટ તરફ જવાના રોડ ઉપર આમોદના કેટલાક યુવાનોએ રાત્રિના સમયે મગર જોયો હતો, જેથી તેમણે Amod range forest officer Ramesh ચૌહાણને જાણ કરતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન મુજબ તથા forest Jasubhai G Parmar, beat guard Anil Padhiyar, Vipin Parmar તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમાર તથા જીવદયા કાર્યકર અનિલ ચાવડાને સાથે રાખી ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
આમોદ ખાતે આવેલ કોર્ટ પાસે રાત્રિના સમયની અંદર મગર આવી ચડેલ, જે સ્થાનિક રહીશો દ્વારા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ સાહેબને જાણ થતાં તેમની સૂચના અને માર્ગદર્શન હેઠળ રાઉન્ડ ફોરેસ્ટર સાહેબ જેજી પરમાર સાહેબ, હું અનિલ પડિયાર, વીપીએન પરમાર, નેચર ફાઉન્ડેશનમાંથી અંકિતભાઈ પરમાર, અનિલ ચાવડા તથા લોક સહકાર મેળવી મગરનું રેસ્ક્યુ કરવામાં આવેલું, જે પશુ ચિકિત્સક શ્રી દ્વારા સારવાર હેઠળ રાખવામાં આવેલ. સારવાર મેળવી તંદુરસ્ત અવસ્થામાં જાહેર થતાં તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.
નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં કડક પોલીસ બંદોબસ્ત સાથે ધૂમધામથી ગણપતિ બાપ્પાની શોભાયાત્રા નીકળી હતી.
રાજપીપળાના વિવિધ પંડાલના ગણપતિ બાપ્પાની સવારી શહેરના વિવિધ વિસ્તારમાંથી પસાર થઈ હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તજનો અને રાજપીપળાના ધારાસભ્ય સહિત અનેક રાજકીય આગેવાનો ઉમટી પડ્યા હતા. અલગ અલગ ફળિયાના કલાત્મક દુંદાળા દેવની મૂર્તિઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. મોડી રાત સુધી કરજણ નદીમાં ગણપતિ બાપ્પાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 3 કિલોમીટર દૂર કેવડિયા કોલોની નજીક આવેલ ભૂમલિયા ગામના લોકો અંધારામાં રહેવા મજબૂર બન્યા છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 3 કિલોમીટર દૂર કેવડિયા કોલોની નજીક આવેલ ભૂમલિયા ગામના લોકો અંધારામાં રહેવા મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાય દિવસોથી રોડની સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી રાત્રિના સમયે ગરુડેશ્વર તાલુકામાં જંગલી જાનવરો અને ચોરોનો ભય વધી ગયો છે. જે કોઈ અકસ્માત કે કોઈ અપ્રિય ઘટના ન થાય તેની કાળજી લઈને કેવડિયા જીબીના સરકારી અધિકારી ભૂમલિયા ગામની રોડ લાઇટ જલ્દી ચાલુ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
આ છે કેવડિયા કોલોનીની નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં આવેલું ભૂમલિયા ગામ, કે જ્યાં આજ સુધી કેટલાય ટાઈમથી કહેવા છતાં પણ સ્ટ્રીટ લાઇટો આવેલી છે, છતાં પણ નાખી આપવામાં નથી આવી. આ જોઈ શકો છો આ ગામની હાલત. ચારેકોર મારી પાછળ છે આ પ્રાથમિક શાળા, જ્યાં તમને લાઇટ જ નથી, જેથી કંઈ દેખાતું નથી. જોઈ લો, ચોફેર છે. આ હાલત છે ભૂમલિયા ગામની. હાલમાં દીપડાનો જે આતંક ચાલી રહ્યો છે, એ કદાચ આ રાતનો અંધારાનો લાભ લઈને દીપડો કદાચ કોઈને નુકસાન પહોંચાડે કે પછી ચોરો, હાલમાં જે સોશિયલ મીડિયામાં વાત ચાલી રહી છે ચોરો માટેની, એ ચોરો પણ આ અંધારાનો લાભ લઈ શકે છે. તો આ કંઈ પણ થાય તો તેની જવાબદારી આ સરકારી તંત્રએ, લાગતા વળગતા વ્યક્તિઓએ લેવાની તૈયારી રાખવી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરમાં ગણેશ વિસર્જન દરમિયાન પોલીસ કર્મી પર જીવલેણ હુમલો કરનાર હુમલાખોર શખ્સની ધરપકડ. હેડ કોન્સ્ટેબલ લલિત પુરોહિત પર મહેન્દ્ર શંકર વસાવાએ જીવલેણ હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત પોલીસકર્મી સારવાર હેઠળ. આરોપી અગાઉ પણ પોલીસ પર હુમલો કરી ચૂક્યો છે.
એસટી વિભાગનો અંધેર વહીવટ, ડીઝલ ભરવા માણસ ના આવતા વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોને હાલાકી. વિદ્યાર્થીઓ તથા મુસાફરો હેરાન થતા હોવાના આક્ષેપ. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા રેલી યોજાઈ. ઓએનજીસીના સીઆઈએસએફના જવાનો, વિદ્યાર્થીઓ અને શહેરીજનો સ્વચ્છતા રેલીમાં જોડાયા. આમોદ તાલુકાના ઇટોલા ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થતાં સર્કલ મામલતદારે સ્થળ વિઝિટ કરી. સર્કલ મામલતદારે અરજદાર તેમજ પ્રતિવાદીઓના નિવેદનો લઈ પંચનામું કર્યું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.